પર્વત પાટિયા ખાતે રહેતા કાપડ વેપારીના ઘરમાં ત્રાટકેલા તસ્કરો લાખોના દાગીના અને રોકડની ચોરી કરી ભાગી છૂટ્યા હોવાનો બનાવ પ્રકાશમાં આવતા પોલીસ દોડતી થઈ ગઈ છે. જ્યારે તસ્કરો કારમાં આવ્યા હોવાનું સીસીટીવી કેમેરામાં કેદ થયું છે.
સુરતના પાર્લે પોઈન્ટ વિસ્તારમાં અશ્વમેઘ એપાર્ટમેન્ટમાં રહેતા લોકેશભાઈ સજ્જનસિંહ બલવંતસિંહ સરુપરિયા કોહિનૂર માર્કેટમાં કાપડની દુકાન ધરાવે છે. લોકેશભાઈના પિતા સજ્જનસિંહ બલવંતસિંહ સરુપરિયા જે લિંબાયત વિસ્તારમાં મોડર્ન ટાઉન પાસે આવેલ વર્ધમાન એપાર્ટમેન્ટમાં નંબર એકસો ચારમાં રહે છે. લોકેશના મમ્મી પપ્પા બંને ત્યાં જ રહેતા હતા. જોકે છેલ્લા ઘણા સમયથી લોકેશના મમ્મીની હાલત ખરાબ હોવાના કારણે તારીખ ચૌદથી આ ઘર બંધ હાલતમાં હતું. ગત તારીખ ચૌદની રોજથી તેની મમ્મીને મહાવીર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જેથી લોકેશભાઈના પિતા સજ્જનસિંહ પણ તેના ઘરે જ રહેતા હતા, જેના કારણે આ મકાન છેલ્લા કેટલાય સમયથી બંધ હાલતમાં હતું. ત્યારે ગતરોજ મોડી રાત્રે અજાણ્યા તસ્કરોએ આ બંધ મકાનનો લાભ લઈ મકાનને મારેલ દરવાજાનું તાળું તોડી નાખ્યા હતા અને ઘરમાં મૂકેલ કબાટમાંથી રૂપિયા એક પોઈન્ટ પચીસ લાખ રોકડા તથા વીસથી પચીસ તોલા સોનાના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા.
મોડલ ટાઉનની બાજુમાં વર્ધમાન એપાર્ટમેન્ટના એકસો ચાર નંબરના ફ્લેટમાં શરૂઆતના સાડા ચારથી પાંચ વાગ્યાના અરસામાં ઘરફોડ ચોરી થયેલ છે. મકાન માલિકના વાઈફને હાઈ બીપી થતાં ચૌદ તારીખે હોસ્પિટલમાં દાખલ હતા અને પંદર તારીખે પાર્લે પોઈન્ટ રહેતા એમના દીકરાને ત્યાં જતા રહેલા હતા. સવારમાં પડોશવાળાએ ફોન કરતા એમને ખબર પડેલી છે. ચોરીમાં પચીસ તોલા સોનું, એક લાખ ને વીસ પચીસ હજાર રૂપિયા રોકડા અને દોઢ કિલો ચાંદી મળે કુલ છ લાખ સાઠ હજારનો મુદ્દામાલ ચોરીમાં ગયેલો છે. આ બાબતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આગળની તપાસ ચાલુ છે. હા, સીસીટીવી ફૂટેજમાં દેખાય છે, એની ક્લેરિટી માટે અમે પ્રયત્નો કરીએ છીએ.
બનાવની જાણ થતાની સાથે જ આખરે લિંબાયત પોલીસ તથા ઉચ્ચ અધિકારીઓ કાફલો ઘટનાસ્થળે દોડી ગયો હતો. જોકે હાલ તો પોલીસે આ ચોરીમાં ચોક્કસ આંકડો હજી સુધી ન આવ્યા હોવાનું જણાવ્યું છે. બનાવને પગલે લિંબાયત પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S nine news, Surat.